Hi Arohi, good morning. Good morning બચ્ચા, ઉઠી ગયો? ફ્રેન્ડ, તો અત્યારમાં જોઈ શકો છો, આરોહીને બ્રશ કરવાની આદત લગાડી દીધી છે, કેમ કે એને છે ને ગંદુ ના ગમે. કા આરોહી? ચાલો આરોહી, પછી બ્રશ કરતે બધાને ગુડ મોર્નિંગ કહેવાનું છે. Good morning. અત્યારે કહી દો ગુડ મોર્નિંગ. એ શું કરે છે? આરો બેટા, એ શું કરે છે? બાય આરો, બાય. બધાને ચીપકાવે છે. મને નહીં, ના, દૂર જા, દૂર જા, દૂર જા, દૂર જા. તારી ટૂથબ્રશની વાસ આવે છે. નીકળ, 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 ભાગ, ભાગ, નીકળી જા આરોહી. તો તમે બધા કોમેન્ટમાં કહો છો કે રિયાજી, તમારે ઝાડવા બતાવો, તમારા ગાર્ડનમાં કેવા ઝાડવા છે. તો કોમેન્ટ કરતા હતા કે રિયાજી, પર્સનલી કોમેન્ટ કરતા કે તમારે ઝાડવા બતાવો, ગાર્ડન બતાવો. ગાર્ડન એટલું અમારે કંઈ મોટું છે નહીં, આ તો કેટલા ઝાડવા મેં ખાલી વાવ્યા છે. તો આ છે લીંબુડી, જે જોઈ શકો છો. લાગે છે કે ઓલા વર્ષે લેમન શાયદ આવી જશે. બારિશની સિઝન છે એટલે મસ્ત મસ્ત જો પાણી પડ્યું છે. તો એ છે લીંબુડી. પછી આ તો 6 પીસનું છે. પછી આ છે ને એ તમે કહેતા હશે શું ઝાડ છે, તો આ છે ને કાંઈ બીજું કાંઈ ઝાડ નથી, આ છે ને જાસુંદી છે. એ અલગ રીતના પિંક ફૂલ આવે છે, પિંક નહીં, I think ગુલાબી યા એવું આવે છે. આમાં મેં હમણાં મંગાવ્યા હતા ને એ ઉગ્યું છે. જો પહેલાં બળી ગયું ને પાછું ઉગ્યું છે. અને આ પણ એ જ છે, જાસુંદી છે બે, એ મેં ઉગાવી છે. ઓલરેડી એમાં ગુલાબ વહી નાખ્યા હતા, પણ અત્યારે તો ગુલાબ રહ્યા નથી અહીંયા. આ જાસુંદી છે રેડ કલરની, મેં કાપી નાખી હમણાં. જુઓ, મહી પડી ગઈ હતી ને એટલા માટે કાપી પડે. પછી આ ગુલાબ અમે લઈ આવ્યા હતા, એ છે છીની ગુલાબ. તો એક ગુલાબ થઈ છે ને એક બળી ગઈ છે I think. આ વાવી સીતાફળ વાવી છે. બધા કહે છે થોડા ઘણા, મમ્મી કહે છે ખાવા માટે ફ્રૂટ વાવવા જોઈએ થાય તો બે સીતાફળી વાવી છે. પછી આ 6 પીસનું છે. આ જાસુંદી મેં એમાંથી કટિંગ લગાવી હતી આમાં, તો જો કટિંગ થઈ ગઈ છે, અહીંયા કટિંગ થઈ ગઈ છે ફાઇનલી. એટલે કટિંગ બી થઈ શકે છે, એવું નહીં કે નહીં થઈ શકે. આમાં મેં વાવી હતી ગુલાબ નહીં, આ તો મેં હમણાં વેલ વાવી છે વ્હાઈટ. તો જો અહીંયા કોતડો કાઢ્યો છે, દેખાય છે તમને લોકોને? અને ગુલાબ હતી ઓલરેડી બળી ગઈ છે. આ છે ક્રિસ્ટાન, એ મેં કુંડામાંથી અહીંયા નીચે વાવ્યું છે તો ઉગી ગયું છે ફાઇનલી. જોઈ શકો છો, ક્રિસ્ટાન છે. અહીંયા સો પીસનું છે. આ સંપો ઉગાવેલો છે, 3 વર્ષ પછી સંપો એટલો થયો છે નાનો. પછી આ પણ 100 પીસનું છે, પણ તમે જોઈ શકો છો. આ પણ 100 પીસના છે. નવા નવા બધા ઉગ્યા છે, ઉગાયા છે. આમાંથી એક તો રોપડો ઉગ્યો, તમે તોડી નાખ્યો છો એ છે. ત્યારબાદ પાછી આવી ગઈ સીતાફળ. આમાં માખીને બધું બેસે છે. એ તે ફાઇનલી સીતાફળ ઓલા વર્ષે આવશે મારા ખ્યાલથી. સીતાફળ નાની જ છે, બહુ મોટી છે નહીં. આમાં લીંબુડી ઉગાવી છે, આ વેલ ઉગાવી છે, ઉગી જાય તો કદાચ. પછી આ તો ઓલી વેલ છે ફ્લાવરિંગની. પાછી અહીંયા એક લીંબુડી છે. અહીંયા આખી મમ્મીએ તોડી કાપી નાખી, જુઓ એમાં આવા ફૂલ થાય, મોગરાના ફૂલ. બહુ મોટી હતી, તૂટી ગઈ છે. પછી એ બી 100 પીસનું આવ્યું છે. પછી આ છે ને એ પણ 100 પીસ માટેનું જ છે, બહારથી લઈ આવ્યા હતા, આટલું થયું છે એટલે એમને તો સ્પેશિયલી રાખ્યું છે. પછી આમાં કાલે મેં ઉગાવ્યા છે નાના નાના પાંચ પ્લાન્ટ, આ પણ તમે જોઈ શકો છો. જાસૂદી પછી કટિંગ અહીંયા ઉગાવી તો એ પણ થઈ ગઈ છે. ખબર નહીં હવે ફૂલ ક્યારે આવશે એ ખબર નથી. અહીંયા છે આંબો ઉગાવ્યો છે. પછી અહીંયા પર ઓલી વેલ ઉગાવી છે આછોપાલો. આછોપાલો તો જો મારો કેટલો મોટો થયો. પછી આ પણ 100 પીસનું છે. આ પણ છે, આજમા છે. પછી આ લીંબુડી છે. પાછી લીંબુડી તો બહુ બધી ઉગાવ્યું છે, બહારની જ લીંબુડી છે, મારો ભાઈ લઈ આવ્યો હતો. આ પણ 100 પીસ માટેનું ઉગાવેલું છે. આ મની પ્લાન્ટ છે અને આ વેલ છે એની જોડે, એ બી ઉગ્યું છે. પછી આ પતરીનું ઝાડ છે, જેના પેટમાં પથરી થઈ હોય ને એમના માટે સ્પેશિયલી છે. પછી એક પાછું અહીંયા પણ લગાવેલું છે, ઉગી ગયું છે. બાકી તો બધા 100 પીસના એવા છે. આમાં અજમાઈન છે અને મની પ્લાન્ટ છે, બંને જોઈન્ટ છે. પછી આ પાછા 100 પીસનું છે. આ મની પ્લાન્ટ ઉગ્યું છે, આ 100 પીસ માટેના છે. આ પણ 100 પીસ માટેના જ છે, જોઈ શકો છો. અહીંયા છે આંબો, મહાદેવની બાજુમાં એક મની પ્લાન્ટ વેલ ઉગાયું છે, તે પણ તમે જોઈ શકો છો. એક મની પ્લાન્ટ વા રાખ્યું છે. પછી અહીંયા તો જો આ મોટું થયું છે, આ પણ સ્પેશિયલી 100 પીસ માટેનું જ છે, પણ આ 3 વર્ષનું છે ત્યારે એટલું થયું, મોટા પ્લાન્ટમાં લગાવેલું છે. પછી અહીંયા એક મની પ્લાન્ટ ઉગાવ્યું છે, જોઈ શકો છો, સરસ મજાનું. આ છે મહાદેવ માટેની વેલ છે, એનું નામ મને ભૂલાઈ ગયું છે, એ મેં ઉગાવ્યું છે. પછી આ જો અમે ઓનલાઈન મંગાવ્યું હતું અને ફાઇનલી ઉગી ગયું છે અત્યારે. આ મની પ્લાન્ટ છે, એ તો ક્યારનું છે. પછી અજમાઈન વાવ્યા છે, ઉગી ગયા છે ફાઇનલી, જોઈ શકો છો. મેં ઈડ બેસી છે, ઈડ જો દેખાય.
આમાં ઈયળ બેસી છે. પછી આ બધા 100 પીસના પ્લાન્ટ જ છે, ઉગાવેલા છે ત્યાં સુધી બહુ બધા. આ વેલ છે, એ બી મસ્ત છે. પછી અહીંયા એટલા મની પ્લાન્ટ ઉગાવેલું છે. આ વિક્સ તુલસી છે, વિક્સ તુલસી. અહીંયા બી તુલસી માતાજી છે. અહીંયા રીતના ઉગાવ્યું છે. જોઈ શકો છો તુલસી માતા કેટલા મસ્ત ગ્રીન છે, મસ્ત મસ્ત. એમાં એક મની પ્લાન્ટ ઉગ્યું છે, જો.
હા, પણ પહેરાવી દો, પણ ઘડી તો લાવવું પડે ને.
ઓય ઓય, ઉતારવાનો તો વિડીયો એનો.
હા, તે ફોન દે. દોરો લેતો જવાય બા, હારે લેતું જવાય. અટન નો બધા હારે લેતું જવાય.
તો ફોન કરું.
પહેર લે, હાલ ચંપલ પહેર. હાય કહી દે કોઈને.
હાય.
હાલ હાલ.
લાવ, ફોડી નાખો, લાવ.
નહીં, કેમ નહીં? ઈ તો આપી દે.
જો આપ્યો તો.
બે આપી દીધા.
એને આપી દીધો.
હિતુ.
તો બધું આપી દે તો.
Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો ગાઈસ, આજે વહેલા વહેલા ઉઠી ગયા છે. વહેલા વહેલા તો નહીં ઉઠ્યા, 9:30 ઉઠ્યા કા.
હમ.
આજે અને ભાભી છે હેર ઓઇલ લગાવે છે. મમ્મીને બધાએ સિસ્ટરની થોડી તબિયત લૂઝ હતી એટલે એ લોકો હોસ્પિટલ બતાવવા ગયા છે અને હું ને ભાભી ઘરે છે. અને આજે લાઇટ ને એવું કશું છે નહીં અહીંયા પર, એટલે આજે જ લાઇટ જતી રહી છે કા?
હા, લખન છે.
બાકી લાઇટ ના જાય, આજે લાઇટ જતી રહી છે. આજે મંગળવાર છે છતાં બી લાઇટ જતી રહી છે. થોડી વારમાં આવી જશે. એટલે અમારે આજે થોડું બહુ કામકાજ કરવાનું છે અને આજે બહુ ટાઈમ પછી પાછો આખો બ્લોગ જોવાનો છે તમારા લોકોને, કેમ કે આજે અમારે કિચનની સાફ સફાઈ કરવાની છે, પણ ઘરના કોઈ છે નહીં. લાઇટ આવશે તો કરીશું, બાકી તો નહીં કરીશું. તો ચાલો ગાઈસ, સાતમ આઠમ બી નજદીક આવે છે એટલે હવે તો કામ ઘરની અંદર બહુ જ રહેવાના, એટલે બહાર જવું તો પોસિબલ છે નહીં. તો ચાલો ગાઈસ, નવા હોય તો વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
કાલ.
એવું છે એમ? બોલ, નીકળી જો કે ના છે હજી?
હા બાબા.
અચ્છા, હા હા,
જ છે અત્યારે. હવે જઈશ પહેલગામ કાલે.
ભલે લે.
ત્યાંથી ને પછી પહેલગામ ગાડી મૂકી પછી હાલી જવા. 17 જણા લઈને આવ્યો.
કિચનના આટલા વાસણ કર્યા છે. હવે અહીંયા પાણી કર્યું છે તો પાણી વળાય છે અત્યારમાં. આરોહી પણ જુઓ શું કરે. એ આરોહી શું કરે? આરોહી, હે બાટલી સાવણીથી કેમ વાળે છે? હે, શું આવી? હે, વાસણ કિચનના થોડા એવા કર્યા છે, થોડા એવા નથી કર્યા. હવે અમારે છે ને બકાલાવાળા બેન ગયા છે અને બકાલ લીધું, પણ આજે લાઇટનો કાપ છે, અમને ખબર નહોતી કે આજે મંગળવારનો કાપ હશે. એટલે ફાઇનલી ફ્રી પડ્યા એટલે ભાભી ગયા નાસ્તો લેવા માટે. શું નાસ્તો લાવે છે ખબર નહીં. તો આરોહી થઈ હતી ભૂખી, પણ ઘરમાં નાસ્તો છે બધો નથી ખાવો, બહારનો નાસ્તો ખાવો છે દુકાનનો. ફ્રેન્ડ, ફાઇનલી નાસ્તો આવી ગયો છે. ચાલો, ખાવો હોય તો આવી જાઓ. આવો બધી નાસ્તો છે. ભાભી છે વાસણને બધું ઉઠાવે છે. ચાલો, તો અડધા વાસણ ધોયા છે, પછી મમ્મી કહે છે કે હવે કામ ન કરતા, પછી કામ કરીશું. ભાભી અને હું આવી ગયું છે અમે લોકો વાસણ ઠીક કરવા માટે, સાચવવા માટે. તો હજી કિચનનું કામ બધું બાકી જ છે, તો ખાલી આટલું અત્યારે કર્યું છે.
હવે આરોહી પકડવા લાગે છે. ગાઈસ, તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે રેડી. તો જમવામાં શું બનાવ્યું છે? મસ્ત મજાની રોટી છે, છેલીટ છે, સેલેડમાં કકડી અને ટમાટર છે અને લેમન છે, આમાં અચાર છે. મસ્ત મજાનું સબ્જી પણ નહીં હોય કે ખાઈ પણ નહીં હોય, સરસ મજાની સબ્જી બનાવી છે અને રોટી બની છે અને સેલેડ છે. મમ્મીને આવવાના કે મોડા આવવાના?
મમ્મીને નહીં આવવાના.
ગાઈસ, તમે બધા અત્યારે જવું છે ને? ગાઈસ, તમે લોકો બધા પૂછતા હશે કે રિયા જ્યાં મોમ ક્યાં છે, ઘરે કેમ એકલા એકલા છો? તો મોમ હોસ્પિટલના કામથી ગયા છે, એટલે આવશે તો લેટ થઈ જશે. તો અમે લોકો જમી લઈએ. ફોન કરીને કીધું છે અમને કે તમે જમી લીજો. કેમ ખાંસી ખાય છે બહુ? ગાઈસ, તો આરોહી અંદર સૂતી છે. હવે પોતપોતાનું બધા જમી લેવાનું. મમ્મી તો છે નહીં, પીરસશે, ભાભી પણ નહીં પીરસે આપણને, એટલો વિશ્વાસ છે.
નહીં, હું કોઈને પીરસી નહીં, હું તો મારો લઈને વહી જઈશ.
જો એ એમનું કરવાવાળા છે કે હું તમારું લઈને જતી રહીશ,
એમ નહીં, મને કઈ ખબર ન પડે.
એ બીજાને પીરસતા નથી. તો મને મારા હાથનું પીરસેલું નહીં ભાવતું યાર.
ખાઈ ન ખબર
કોઈ પીરસે ને તો મજા મસ્ત મજા આવે ખાવાની.
ના તો પીરસે તો.
આ સિબલી બી આપણે ન પીરશું, આપણે લઈ લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બની ગયું છે જમવાનું મસ્ત મજાનું. બધી વસ્તુ આવી ગઈ છે. હવે આપણે ફોન સાઈડમાં રાખીએ, હમણાં સબ્જી નીચે જતી રહે. મસ્ત મજાની સબ્જી બની છે ને આપણે હવે જમવાનું. Have a seat, sit down. આ સેલેડ લેજો, અચાર લેજો, મારી સબ્જી. વાવ,
એ બેન, મારે
મેં ખોટી ખોટી પેલી ખાધી છે યાર. મેં ખોટી ખોટી ભાભીને છીડાવું છું.
મારે
એમને ખાંસી છે ને એટલે હું આમ કરું ને એટલે એને બહુ મજા આવે છે.
મને કઈ
કા શિબલી, શિબલી કહું છું એને હું પ્રેમથી, કેમ કે એનું મોઢું શિબલી જેવું છે ને એટલે.
ભાગો.
હું એને શિબલી કહું.
એ બેન, મને પાડી દેતા નહીં યાર.
હું ભાઈ
મને બહુ હસી, શિબલી શિબલી બોલી ને એટલે. ગાઈસ, એવું નહીં કહેતા, શિબલી એટલે હું પ્રેમથી કહું છું. મારા ભાભીને હું છે ને પ્રેમથી શિબલી કહું છું, તમે કોઈ ના કહેતા હો પાછા.
ભાભીને હલાવી
આ મારી ભાભી મને નવડાવે, ખવડાવે.
નવા
બંધ કરી દો VLOG.
ના ના, શું કામ ને આ બધું મારું કરે છે એટલે મને હસી આવે છે.
નવા હવે.
મેં રિયલી મસ્તી નથી કરતી, સિરિયસલી. અમારે બંનેને બહુ જ બને છે, બંનેને એટલે કે ફેમિલીને. અમારે ક્યારેય ઝઘડા બગડા કશું નહીં થતું.
વાવ, આ સબ્જી બનાવી.
તીખું તો જો નહીં.
Oh my God. Lemon લાવો, લેમન, ફટાફટ લેમન. વાવ, પણ આવું શું ખાવું જોઈએ કા બહુ ખાસી તો નથી ને એટલે. ગાઈસ, રિયલી બન્યું છે બહુ મસ્ત, પણ એટલી ચટણી પાવડર નાખ્યું ને કે બહુ તીખું જ બની ગયું છે ને.
હાસી પાટિયા.
શરદી હોય ને એને થઈ જાય. એ તીખું થઈ જાય ભાઈ.
ભાઈ, સાયલેન્ટ વાયલેન્ટ. રિયલી બન્યું મસ્ત હે ને. લેમન નાખ લે, લેમન નાખ.
મને ન ભાવે.
હવે એમ લેમન નાખી દઈએ ને એટલે જેટલું પણ તીખું લાગે ને એટલું ના લાગે. કટિંગ કરવા માટે.
શું આ?
શોખીન જીવડા.
<laughs> કોણ, આપણે?
હાથ બગડવાનો જોઈએ.
નહીં, હાથ બગાડવાનો જ નહીં ક્યાંય. વાવ, અમેઝિંગ.
વન્ડરફુલ.
પહેલી વાર તો મસ્ત બનાવ્યું. શાબાશ. હજી હું રાત્રે બેસી, રાત્રે હજી એકવાર હું છે ને લઈશ જમવાનું.
હમ.
પણ ડોઝ બીજો.
બીજો જલ્દી.
રાઉન્ડ 2.
ઓ,
હા હો,
વાંધો નહીં, વાંધો.
રિયલી મસ્ત બન્યું ને કકડી. ગાઈસ, પેંડા ખાવા માટે હમણાં કઈ ખુશીમાં છે નથી કહેવાનું, ખાલી પેંડા તમે જોઈ લો ને ખાઈ લો ખાલી. એટલે કઈ ખુશીમાં છે નથી કહેવાનું. ઓકે, મસ્ત મસ્ત પેંડા ખાઈ લો,
કેમ કે શરદી.
કહેવાનું નથી કોઈને કશું પણ.